શું તકલીફ હતી?
પગમાં દુખાવો હતો, અત્યારે સારું.
અત્યારે કેમ છે? સારું સારું થઈ ગયું હાવ? શું દુખતું તું માતાજી? સીતારામ. હા હા, જગ્યાએ દવાખાને દવા લઈ આવ્યા?
આ આંગળા દુખે, હાંધે હાંધા દુખે.
હું તો ઘણે ઠેકાણે ફરી.
બરોબર છે. ચાલો, શું નામ છે આપનું?
કાંતાબેન.
કાંતાબેન, કેટલા સમયથી પરેશાન હતા?
ઘણી તો ઘણો ટાઈમ.
ઘણો ટાઈમ થયો. અહીંયા આવ્યા પછી આપને કેવું લાગે છે?
બહુ મજા આવે.
હા, એમ અહીંયા આવ્યા પછી સાવ ફ્રી થઈ ગયા હોય. હું દવા જેવી બધી બનાવું છું જેને કારણે જડી જડીબુટીની કે જાણે કારણે માણસ સો ટકા નિજાત પામે છે ને એકદમ સારા થઈ જાય છે. તો અહીંયા આવ્યા પછી મજા આવી કે ના આવી?
બહુ મજા આવી. મજા આવી.
મજા આવી. શું નામ આપનું? હર્ષાબેન. અહીંયા આવ્યા પછી મજા આવી કે ના આવી?
હા, થોડોક ફાયદો.
તમને સો ટકા ફાયદો થશે, પણ ડાયાબિટીસવાળાને કોઈ તાત્કાલિક ફાયદો કરજે તો હું પચીસ લાખ ઇનામ દઉં. ડાયાબિટીસવાળાને ફાયદો આટલી જલ્દી કરવો હિન્દુસ્તાનમાં તો ક્યાં, પણ એ કોઈ તાકાત જ નથી એમ કહું છું કે આટલી જલ્દી ફાયદો કરી શકે. હા, કારણ કે ડાયાબિટીસનું દર્દ હોય એક તો એને, અને એમાંય તમારે પાક થાય છે તે બંધ ન થતો, એટલે ડાયાબિટીસ કેટલી હોય સીમા વગરની, એને હરખું કરવું ને એનો રોગ દૂર કરવો બહુ અઘરી વાત છે બેન. હમ આવું કામ કરીએ છીએ તો મજા આવી કે ના આવી? હા, એમ. ચાલો, શું નામ છે આપનું? આવી જાઓ ચશ્માવાળા ભાઈ. હા, તમને શું થતું હતું? આંખમાં દુખતું હતું?
આંખમાં દુખાવો થતો હતો, અત્યારે પહેલાં કરતાં થોડોક.
હા, અત્યારે કેમ છે? ઓછો થઈ ગયો. હાવ દરદ જતું રહેશે. મેં શું કીધું? પતાસા કીડિયું પાસે મૂકવા. બીજી કોઈ દવા આપી મેં તમને? નહીં. તેલ નાખવાનું કીધું, તેલ નાખવાનું છે. શું નામ છે આપનું? હા, તમારે શું થાય છે? હા, બરોબર છે. તો કેવું કામ છે આનું? સારું લાગ્યું તમને બધાને? આનું કામ કેવું લાગ્યું ભાઈ? સારું લાગ્યું. અહીંયા આવું કામ કરીએ છીએ અમે, સત્યપ્રિય છે. સત્ય કેવું એ જ મારો ધર્મ છે, બીજો કોઈ ધર્મ નથી. માનવ સેવા પ્રભુ સેવા કરીએ છીએ. એક જ કામ છે કે નિયમિત દવા લેવી, જે કહીએ એ પ્રમાણે જમવું જરૂરી છે, જે પ્રમાણે કહીએ એ પ્રમાણે રહેન સહેન રાખશો તો બીમાર થાશો નહીં. બોલો જય હનુમાન. અહીંયા હનુમાનજી ડૉક્ટર છે, મેલડીમાં ડૉક્ટર છે, એની કૃપાથી જ બધાને ઈલાજ થાય છે.
ગીતાબેન, રાજકોટ.
કયું ગામ છે? રાજકોટ. શું તકલીફ હતી?
આ આંગળા દુખે, હાંધે હાંધા દુખે છે, ઢીસણના, પગના.
હા હા, તો અહીંયા આવ્યા પછી આપને કેમ છે અત્યારે?
અત્યારે તો થોડુંક સારું છે, પણ આ દુખે છે મને.
સારું છે. હાવ બંધ થઈ જશે. મારી વાત સમજો, ઘરે દવા લગાડવાની હો, ગેસ પાચનની દવા લેજો હો ને. શું નામ છે દીકરી?
શેતલબેન.
શેતલબેન, કઈ કઈ જગ્યાએ દવાખાને દવા લઈ આવ્યા?
હું તો ઘણે ઠેકાણે ફરી.
બરોબર છે. તમને કોઈ જગ્યાએ ફાયદો થયો?
ના, ક્યાંય નથી થયો.
અહીંયા તમને ફાયદો છે કે નથી?
હા, અટાણે તો ફાયદો છે અહીં.
હનુમાનજીની કૃપાથી ફાયદો છે.
હા, ફાયદો.
દવા લેશો અને હું તમને નિયમ પ્રમાણે કહું એ પ્રમાણે ખાશો તો કાંઈ વાંધો નહીં આવે.
હા, લેશું. હા.
વા ગમે એવો હશે, ગઠિયો વા હોય કે ગમે એવો સંધિવા હોય, દૂર થાય, પણ નિયમનું પાલન કરવું જરૂરી છે હો.
હા, એ તો કરીશ.
બોલો જય હનુમાન.
જય હનુમાન.
આખા શરીરમાં વા જ વા છે તમારે, શું કરશું? ઊંધો ગેસ ભરાય તમારે, કાચો ગેસે ભરાય, શું કરશું? એ હાડકાની અંદર ઘર કરી ગયો, શું કરશું? તો હાડકાને કારણે બધા હાડકા દુખે તમારા. શું દુખે? હાડકા દુખે. મેં ખોટું જ નથી કીધું? હા, એમ મેં કીધું હાડકા દુખે.
હા, હાડકા જ દુખે છે.
શું નામ આપનું ભગવાન?
રમેશભાઈ.
રમેશભાઈ, શું દુખતું હતું?
આ હથેળી અને આ કમા
હાથ અને પગ. હમ હા,
કમર ને એ અત્યારે તો આ સેજ હથેળી હા
અત્યારે કેમ છે તમને અહીંયા આવ્યા પછી? એમાં વાર લાગશે. મેં તમને કીધું કમરમાં અત્યારે ફાયદો હોય, હા, પગમાં ફાયદો હોય.
હા, કમરમાં તો અત્યારે હા હા એમાં તો.
હા, હાલો વહી આવો ભાઈ તમે આ બાજુ. તમારે ફૂલ અંદર ગેસ ભરેલો છે અને જે આંતરડા છે એની અંદર મળ જામેલું છે, સંડાસ, એને સાફ કરવું જરૂરી છે. એને કારણે પેટ ભાઈરે ભાઈરે છે. અત્યારે જે તમને દુખાવો હતો એમાં કેમ છે?
થોડુંક તેજ.
સારું છે. પણ આ એવડું બધું કોઈ એમ કહે કે ગેસ ભરેલો હોય તો હાજા કેમ કરવા? એટલે નકરો ગેસ અને મળ ભરેલું છે એને સાફ કરવું જરૂરી છે. જે દવા દેશે એનો રેગ્યુલર નિયમથી પાલન કરજો. ચાલો આવતા રહ્યો. શું નામ છે આપનું?
મને એક પેટમાં.
એ પછી કરી દઈ. અત્યારે તમને જે આપણે ઈલાજ કર્યો તે સાયન્ટિકાનો કર્યો. શેનો કર્યો? સાયન્ટિકા હતું એ પેન કરતું બંધ કરી દીધું, થઈ ગયું બંધ, બરોબર છે. જે તમને દુખાવો હતો પીઠ દર્દ એ પણ દૂર કરી દીધો છે. તો નિયમનું પાલન કરવાનું, બટેટા નથી ખાવાના, કઠોળ નહીં ખાવાનું. શું નહીં ખાવાનું? બટેટા, કઠોળ અને ચણાની લોટની વસ્તુ નહીં ખાતા, કાચું દૂધ નહીં પીવાનું અને કાચી ડુંગળી નહીં ખાવાની, હો ને. પાકું? બોલો જય હનુમાન. હમ અહીંયા આવવા માટે આટકોટ, આટકોટથી ગરણી, ગરણીથી થોરખાણ રૂપા આદેશ આશ્રમ આવેલો છે. અહીંનો સમય સવારે નવથી બાર, સાંજે ચારથી છ છે. સોમવારની રજા રહે છે. અત્યારે જે કાંઈ ઈલાજ કર્યો તે દુખાવાનો ઈલાજ અને સાયન્ટિકાનો ઈલાજ કરેલો છે. જેમ કે સંધિવાનો પણ ઈલાજ કરેલો છે. ગમે એટલો જૂનો સંધિવા હોય તો અહીંયા તાત્કાલિક સારું થાય છે. આ બેન નજર સામે છે, ઘણી જગ્યાએ જીવ્યા પણ એમ ન કહી શકે કે આટલી જલ્દી મને ક્યાંય રિઝલ્ટ મળ્યું. એમને આથી આકરી દવાઓ પણ લગાડી, બળતરાઓ પેદા કરી હોય પણ આવો ફાયદો ન થયો હોય. થયો ક્યાંય ફાયદો?
ના ના નથી.
પણ અહીંયા ફાયદો થયો ને. હમ એનું કારણ છે અહીંયા દવા જ કરતા હનુમાનજી મહારાજ છે. પણ નિમના પાલન કરશો તો સો ટકા તમને મજા આવશે. જય હનુમાન. શું નામ છે આપનું?
માયાબેન.
માયાબેન, મેં કીધું બરોબર છે, સૂર્યનારાયણની પૂજા કરજો. ગેસ તમને ફૂલ ભરાય છે, એને કારણે તમને માથાનો દુખાવો થાય છે, ગેસ અવરો ચડે છે, કાચો ગેસ હોય ને એની માટે તેને ગેસ કબજિયાતની દવા આપશે એ લઈ લેજો, એટલે હંમેશા માટે માથાનું દર્દ જતું રહેશે. આપણે ભણવામાં ધ્યાન દેવાનું છે બેટા. હો, ગણપતિના મંત્ર જાપ કરજો અને કૃષ્ણ ભગવાનનું એવું લાગે તો એના ગળામાં પેન્ડલ પહેરાવજો. હો, ચાલો, તમારે પેરેલિસમાં પંદર દિવસ પછી પાછું આવવાનું છે. મેં કીધું પોઈન્ટ દબાવશો એટલે સારું થશે. બીજી વખત આવ્યા ફાયદો છે, તમે હવે કીધું બરોબર છે, પણ મારો મિનિંગ સાંભળજો કે એમના પોઈન્ટ દબાવવા જરૂરી છે. પાકું દબાવશો કે નહીં દબાવો? હા, ખટાશ નહીં ખવડાવવાની, ઘી નહીં ખવડાવવાનું, હો ને. ઓકે, ચાલો આવતા રહ્યો. શું નામ છે આપનું?
હીરાબેન.
કેટલા ટાઈમથી ચિકનગુનિયા હતો?
બે મહિના ઉપર
બે મહિના ઉપર. દવા લીધી બીજી પણ ફેર ન પડ્યો હોય.
દવા.
ડોક્ટરને તો લીધી પણ નથી ફેર પડતો.
હા, એમ ફાયદો ન થયો. અમે ડૉક્ટર જ છે પણ દેશી ડૉક્ટર છે. તો અમે દેશી જે દવા કરીને આની પહેલાં અનાદિકાળ પહેલાં સંતો જ ઋષિમુનિઓ ડૉક્ટર હતા. હવે બધા આ ડૉક્ટરો થઈ ગયા. પહેલાં આયુર્વેદ રચનાર જે છે સરક સંહિતા વાંચો તો એ બધા ડૉક્ટરો એવા હતા, સાધુ જ હતા, બીજું કોઈ નહોતું.
ડોક્ટર દવા દે, ડોક્ટર કહે કે હવે આ દવા તો ગોળ નહીં કરે, પણ દુખાવો
કે છ મહિના રહે.
હા, કેમ છે આપને?
દુખાવો મટે એ દઈ દે.
તાત્કાલિક સારું થઈ ગયું, ચિકનગુનિયા જતો રહ્યો, પણ મેં નિયમનું પાલન કરવાનું કીધું, કરશો? એટલે હું આ રેકોર્ડ કરું છું કે તમને કહી શકું, ખટાશ બિલકુલ ખાવાની નથી, ગરમ પાણી પીવાનું છે, ઠંડુ પાણી પીવાનું નથી, બરોબર છે? તમને ટાઈમ મળે ને બહુ અંદર બળતરા ન થતી હોય તો લસણવાળું દૂધ પીવાનું છે. કેવું? લસણની કડીવાળું ઉકાળેલું, એની અંદર મધ નાખે એવું ન ભાવે તો પણ આ પીવાનું છે.
એટલે દૂધમાં લસણ નાખીને ઉકાળું.
હા, ઉકાળવાનું, ખૂબ ઉકાળવાનું, પછી એ લસણનો સ્વાદવાળું થઈ જશે. અને તમને લસણનું સ્વાદવાળું નથી ભાવતું તો અંદર સહેજ નાખી શકો છો.
ના, મને ભાવે.
હા, મેં તમને કીધું એટલું કરશો તમને જિંદગીમાં ક્યારેય ચિકનગુનિયા નહીં થાય. અહીંયા દવા લઈ ગયેલા તમને કહેશે કે ચિકનગુનિયા થતો નથી, પણ જે લોકો નિમનું પાલન નથી કરતા એમને ચિકનગુનિયા કોઈ પણ દવા લેશે નહીં થાય ફાયદો. એનું કારણ કે નિમનું પાલન નથી કરતા, ખટાશ વિના હાલતું નથી તો શું કરશું? એટલે
ના, હું હમણાં પંદર દિવસ થયા છાશ કે ટમેટું કે નથી ખાધું.
મેં તમને કહી દીધું, મેં તમને શોર્ટકટ કહી દીધું બેન, નિમનું પાલન કરવું ન કરવું તમને. હા, બોલો જય હનુમાન. તો અહીંયા આવ્યા તો કેવું લાગ્યું આપને? અહીંનું કામ કેવું લાગ્યું? સારું લાગ્યું?
સારું લાગ્યું.
તમને કેવું લાગ્યું? સારું લાગ્યું. બોલો જય હનુમાન બધાય.
જય હનુમાન.
અત્યારે જે ઈલાજ કર્યો તે ચિકનગુનિયાનો કર્યો. અહીંયા કોઈ પણ પ્રકારનું ચાર્જ નહીં એમ નહીં, અહીંયા અમે ટ્રીટમેન્ટ કરી દઈએ એનું કોઈ ચાર્જ નથી, બાકી દવાનું ચાર્જ લઈએ છીએ, કારણ કે દવા અમારા ઘરમાં બનતી નથી. જો નહીં લઈએ તો અમારી પાસે કોઈ એવી વિદ્યા નથી કે અમે વરસાદ કરી શકીએ, કે અમને કોઈ બંબોઈ દ્વારા આવડતું નથી, કે કોઈ નારિયેલ આમ કરીને અમને આવડતું નથી, ઊંચા નીચા લીંબુ કરીને આવડતું નથી. એ લોકો ઢોંગી લોકો બધું કરતા હોય છે, અમને એવું કાંઈ આવડતું નથી. અમારું કર્મ છે એ કરીએ છીએ, સત્ય પ્રમાણે ઈલાજ કરીએ છીએ. પહેલાં પણ સાધુ સંતો ઈલાજ કરતા, અમે પણ ઈલાજ કરીએ છીએ. એક જ ઈચ્છા છે, માનવ સેવા પ્રભુ સેવા, પણ માણસ સમજતા નથી, છતાંય મને દુઃખી થાય છે. જય હનુમાન. શું નામ છે આપનું?
અમિતભાઈ દવે, રાજકોટ.
કયું ગામ છે? રાજકોટ. શું તકલીફ હતી?
પગમાં દુખાવો હતો, અત્યારે સારું છે.
અત્યારે કેમ છે? સારું છે?
હા હા.
તમને શું હતું?
ચિકનગુનિયા.
અત્યારે કેમ છે?
સારું છે.
સારું થઈ ગયું હાવ?
હા, સારું છે.
ખટાશ નથી ખાવાની, પાકું?
ઓકે. હા.
ઠંડુ પાણી નથી પીવાનું, દવાનું રેગ્યુલર પાલન કરવાનું, પંદર દિવસે બતાવવા આવવાનું, પંદર દિવસ લગન તમને કોઈ વસ્તુ કાંઈ નહીં થાય, પછી કાંઈ ન થવા દેવી હોય તો એક વખત આવવાનું, બરોબર?
હા. હા.
નિયમના પાલન કરશો ને?
હા, કરશું.
બોલો જય હનુમાન.
જય હનુમાન.
જય હનુમાન.
હા, એમ. શું નામ છે?
દિનેશભાઈ, પગમાં ખાલી ચડતી હતી, અત્યારે સારું છે.
શું તકલીફ હતી? હા, અત્યારે કેમ છે? સારું છે? જી તમને નિયમ કહો એનું પાલન કરજો. બટેટા નહીં ખાવાના, કઠોળ નહીં ખાવાનું. શું નહીં ખાવાનું?
બટાટા.
બટેટા કઠોળ નહીં ખાવાનું, ચણાની લોટની વસ્તુ ન ખાવા નમ્ર વિનંતી. તમને ક્યાં દુખાવો હતો? હા, અત્યારે કેમ છે? સારું છે? બોલો જય હનુમાન. તમને શું દુખતું હતું માતાજી? કેમ છે? સારું છે? શું નામ છે આપનું? કેમ, શું તકલીફ હતી?
ગોઠણ દુખતા.
કેમ છે અત્યારે? સારું છે? હા, આ બેન જે ઊભા છે એ બોલી નથી શકતા, સાંભળી નથી શકતા. આવો નજીક આવો.
તમે આમ આવજો, અહીંયા.
અહીંયા આવતા રહો, અહીંયા આવતા રહો, માં.
હમ બોલો સીતારામ. અત્યારે બોલે છે, તમે સાંભળી શકો છો. સીતારામ. હા, સાંભળતા કરી દીધા છે અને ચક્કર આવતા હતા એ બંધ કરી દીધા છે આ બેનને, તમે જોઈ શકો છો. આવો, આ બે પતિ પત્ની છે. કયું ગામ છે? હા, મેં તમને જે સંતાન બાબતની વાત કરી આવી કોઈ ડૉક્ટર કરી શકે? ન કરે. મેં દીકરી વાત કરી સાચી કરી કે નહીં? મેં અંદર તારા કપડાં બધા પહેરેલા છે, પણ મેં બધી વસ્તુ બતાવી કે ન બતાવી કે આ જગ્યાએ અહીંયા નિશાન આ છે, અહીંયા નિશાન છે. અને મેં તારી તકલીફ કીધી કે તારો મગજ એવો છે અને આ પ્રમાણે મગજ કરવો, બરોબર કે નહીં? અને પતિ પત્ની હોવા છતાંય શાંતિની અશાંતિ છે તો શાંતિ કરવા માટે થઈને મેં ઉપયોગ બતાવ્યો હોય, બરોબર છે ખોટો છે? સાચો છે. મેં જે કાંઈ વાત કરી સાચી છે એકદમ બરોબર છે. નિયમનું પાલન કરશો, દવા રેગ્યુલર લેશો તો સંતાન થશે, કાંઈ વાંધો નથી. જય હનુમાન બોલો. અહીંયા આવવા માટે થઈને આટકોટ, આટકોટથી ગરણી, ગરણીથી થોરખાણ રૂપાદેશ આશ્રમ આવેલો છે. અહીંનો સમય સવારે નવથી બાર, સાંજે ચારથી છ છે. સોમવારે રજા રહે છે. અત્યારે જે ઈલાજ કર્યો તે બધાના દુખાવાનો, ચિકનગુનિયાનો અને નિસંતાન બાબતનો ઈલાજ કરેલો છે. તો નિસંતાન બાબતે તમે ઘણા ડૉક્ટર પાસે ગયા હશો, પણ આવી સલાહ કોઈએ સાચી આપી નહીં હોય. જય હનુમાન.